ચૌહાણ ગઈકાલે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ એ વાતચીત દરમિયાન જ થોડું એવું વાતાવરણ લાગ્યું એટલે મારાથી સેજ ઉગ્રભાઈ બોલાઈ ગયું. બાકી બાબા સાહેબ તો
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ હેમંતભાઈ ચૌહાણ કે જેમને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી નાખ્યું અને ત્યાર પછી સાહેબ હેમંતભાઈ ચૌહાણ ઉપર એટલા બધા ફોન, એટલા બધા ફોન ગયા કે સાહેબ હેમંતભાઈ ચૌહાણને માફી માગવી પડી. જી હા મિત્રો, શા માટે માફી માગી અને માફી માગતા માગતા શું કીધું એમને, ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મારી પાસે એક વિડીયો આવે ભાઈ હેમંતભાઈ ચૌહાણનો કે જેમને માફી માગી. મેં વિચાર્યું કે માફી શા માટે માગી, પણ એ તો મને પછી ખબર પડી કે હેમંતભાઈ ચૌહાણે બાબા સાહેબ આંબેડકર વિશે જે અભદ્ર વાણી વિલાસ કર્યો હશે અને એને લઈને ક્યાંક ને ક્યાંક એ દલિત સમાજના લોકો હોય કે ગમે તે હોય, બધાય લોકો હેમંતભાઈ ચૌહાણને ફોન કરી રહ્યા હતા અને ફોન કરીને કહેતા હતા કે તમે માફી માગી લો, અમારા બાબા સાહેબ આંબેડકર વિશે તમે જે અપમાન કર્યું આ અપમાન આજે ચલાવી નાખવામાં નહીં આવે ને કાલે પણ ચલાવી નાખવામાં નહીં આવે. ભલે તમે ગમે એટલા સંગીતના મોટા કલાકાર હોય પણ તમારે માફી માગવી જ પડશે, આજે નહીં તો કાલે. અને ફાઇનલી માફી માગી લીધી અને માફી માગતા શું કીધું, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આપણા સમાજના બાપ છે, મારાય બાપ છે, કારણ ચાલી ચાલી વર્ષથી હું બાબા સાહેબના ભજનો ગાઉં છું તો એ ભાવ વગર મેં નથી ગયા. અને મને પૈસા મળ્યા હોય કે ન મળ્યા હોય પણ બાબા સાહેબનો પ્રોગ્રામ મેં અચૂક કર્યો છે. અને બાબા સાહેબને મેં દિલમાં રાખી અને જ્યારે શરૂઆત હતી મારી ગાવાની, કે જ્યારે હું પ્રોગ્રામ મારા રેકોર્ડિંગ શરૂઆતના રેકોર્ડિંગ થયા ને એ ચોથી કેસેટ પછી મેં છઠ્ઠી કેસેટ તો બાબા સાહેબની બનાવેલી, ત્યારે મને કોઈ ઓળખતું નહોતું, પણ મારી નિષ્ઠા હતી બાબા સાહેબ પ્રત્યેની. એટલે મારાથી જે કાંઈ બોલવામાં જો ભૂલ થઈ ગઈ છે.